નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભયંકર હાદસો. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ભાગાદોડીમાં 18 લોકોના મોત, આંકડો વધવાની શક્યતા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો શનિવારે ગત રાત્રે ત્યારે મિત્રો, નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભીડને કારણે થયેલી ભાગાદોડીમાં ઓછામાં ઓછા ત્યારે મિત્રો 18 લોકો માર્યા ગયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટનાને ત્યારે રાત્રે 10 વાગ્યાની આસપાસ પ્લેટફોર્મ ત્યારે 13 અને 14 પર બની હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જ્યારે હજારો શ્રદ્ધાળુ પ્રયાગરાજ મહાકુંભમાં જવા માટે તેમની ટ્રેનોમાં ચડવા માટે એકઠા થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે દિલ્હીના એલજી વીક ત્યારે સેક્શનના ત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર ત્યારે એક પોસ્ટ મૃત્યુની પોસ્ટ કરી હશે. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.